બરાબર. પહેલું તો એની તમે પહોળાઈ જોઈ શકો, આ એક, આ બે, બરાબર, અને આ ત્રણ, ત્રણ વેત એની પહોળાઈ છે.
ત્રણ. ત્રણ.
આ તમે લંબાઈ જુઓ એની, અને આ એની રગો તમે જુઓ, આ નીચેનું પાન બતાવજો, બરાબર. અને આખા ખેતરમાં તમે બતાવી શકો છે એકદમ. નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસટિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે ઉત્તર ગુજરાતની અંદર, અને એમાં પણ કહેવાય કે કલકત્તી તમાકું જે સૌથી વધારે અહીંયા થાય છે, બરાબર.
થાય.
તો એમાં એક આપણને એક સરસ અને એક ઉત્તમ પરિણામ મળ્યું છે. ઓકે, તો આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે જેમને તમાકુની અંદર આપણે જય પરિવર્તન પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, એમને શું ડિફરન્ટ લાગ્યું, એમને શું ફાયદો થયો એ આપણે એમના મુખેથી સાંભળીશું. પણ એમને વાત કરતાં પહેલાં આ તમને ખાલી એક તમાકું બતાવી દઈશું, બરાબર, કે શું એનું રિઝલ્ટ છે. તો તમે પહેલાં તો બધી તમાકું ખાલી બતાવી દો, એની તમે ખુમાસ જોઈ શકો, એની ગ્રીનરી. ઓકે, અત્યારે સૌથી વધારે વાતાવરણને લીધે લોકોનો પ્રશ્ન હોય છે, જેમ કે તમાકુ કોકડવાટ આવી જાઓ, હાઇટ નથી વધતી, બરાબર. પહેલું નજીક લાવજો, આ ખાલી પેલું પાન જુઓ તમાકુનું,
હમ.
બરાબર. એની પહેલાં તો થિકનેસ, પાન મોટું હોય પણ જાડાઈ ના હોય તો એનો કોઈ ફાયદો થતો નથી.
હા.
એટલે પહેલું તો પાન જુઓ તમે, એની લંબાઈ, પહોળાઈ અને આ પાછળની રગો કે કેટલું જાડું છે. અને એક નહીં, આ તમે બતાવી શકો નજીકનું બીજું પાન, બરાબર. અને એવું નહીં બે છોડવા, તમે આખા ખેતરમાં તમે બતાવો, એક ધારી તમાકુ છે બધી જ જગ્યાએ. આમ થોડુંક નજીક લાવજો, આ સાઈડ જુઓ, એટલે હાથીના કાન હોય ને એના કરતાં મોટું પાન છે,
હા.
બરાબર ને લાભુજી?
બરોબર છે સાહેબ.
છે 100% રિઝલ્ટ. ઓકે, તો આ બધા તમે ખાલી પાન જુઓ, એકદમ એક નંબરની તમાકુ છે, જબરજસ્ત એની લીલમ ક્વોલિટી, પાનની ગ્રીનરી, અને પ્લસ કે એમાં કોઈ જગ્યાએ કોકડવાટ નથી અને એક જબરજસ્ત રિઝલ્ટ એમને મળ્યું છે. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે એમની સાથે આપણે વાતચીત કરીશું કે શું એમને પરિણામ મળ્યું છે, શું એમને પ્રોડક્ટ આપણી વાપરેલી છે. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ લાભુજી બાબુજી
લાભુજી બાબુજી ઠાકોર.
ઠાકોર,
આ તમારે ગામ કયું લાગે?
તંબોળિયા,
તંબુ.
ગામ લાગે તંબોડી અને તાલુકો
હારીજ,
હારી.
આ રીતના, જિલ્લો
પાટણ.
પાટણ.
પાટણ. તમારે ટોટલ કેટલા વીઘામાં તમે તમાકુ કરી?
10 વીઘા.
10 વીઘા.
કવિ.
અને 10એ 10 વીઘામાં તમે કઈ દવાનો છંટકાવ કર્યો?
10એ 10 વીઘામાં આરે દવાનો છંટકાવ કર્યો છે.
એક આ અને બીજી
એક આ
એક આ, આ બે તમે છંટકાવ કરી. કેટલી વાર?
છંટકાવ કર્યો એક જ દન.
એક જ વાર તમે સ્પ્રે કર્યો.
હા,
હવે આનો તમે છંટકાવ નહોતો કર્યો એની પહેલાંની કન્ડિશન શું હતી?
એને પહેલાંની કન્ડિશન જેણી હતી, હાઇટમાં જેણી વધતી નથી અને કુકડ વાટા આવી ગયો હતો.
બરાબર બરાબર. તો એમને જે મેં તમને પ્રશ્ન કીધા કે કોકડવાટ આવી ગયો હતો અને તમાકુ
જાણી.
જેણી હતી,
ઝેણી હતી, એનો વિકાસ થતો
હા, જાણી.
વિકાસ થતો નતો.
નહોતો.
વિકાસ નતો.
હવે આ તમે એક વાર સ્પ્રે કર્યો, એક વાર સ્પ્રે કર્યા પછી શું કન્ડિશન છે આની?
હમ સ્પ્રે કર્યા ચીડે કન્ડિશન એમ કે હાઇટમાં વધી સારી, પત્તે સારી હતી.
બરાબર. ટૂંકમાં કે ઉત્પાદન તમારું વધ્યું.
ઉપર વધ્યું.
બરાબર.
હમ
ફક્ત ને ફક્ત એમને એક આપણી આ ક્રોપ પરિવર્તન જે તમે જોઈ શકો, જેમાં હ્યુમિક એમિનો ફોલિક સીડ આવે, ગ્રોથ પ્રમોટર છે, એક આનો સ્પ્રે કર્યો અને બીજો અમે સ્પ્રે આપ્યો છે પેસ્ટ ઓર્ગો, જે સ્પેશિયલ કોકડવાટ માટે.
હમ હમ હમ
તો આ બે વસ્તુનો તમે ખાલી એક જ વાર સ્પ્રે કર્યો અને એક વાર સ્પ્રે કર્યા પછી તમે ફરી એકવાર બતાવજો, તમે ખાલી તમાકું જુઓ, બરાબર?
એક જ વાર.
એના દરેક પાના, એવું નહીં કે એક પાનું, આમ તમે આમ જોશો ને ત્યાંથી બતાવી દેજો. આ ખાલી તમે જુઓ પાન, એની રગો, બરાબર? આ તમે જુઓ બધા જ પાન ટોટલી.
આ બતાવો. જો.
આજે બતાવો.
આ જુઓ પાન એનું, બરાબર? પહેલું તો એને તમે પહોળાઈ જોઈ શકો, આ એક, આ બે, બરાબર, અને આ ત્રણ,
ત્રણ ત્રણ.
ત્રણ.
ત્રણ વેત એની પહોળાઈ છે. આ તમે લંબાઈ જુઓ એની, અને આ એની રગો તમે જુઓ, આ નીચેનું પાન બતાવજો, બરાબર? અને આખા ખેતરમાં તમે બતાવી શકો છે, એકદમ જબરજસ્ત પરિણામ. ઓકે, તો લાભુજી તમે એકવાર સ્પ્રે કર્યો અને આ દવા તમે મંગાવી હતી કઈ રીતે?
હમ વિડીયો જોઈને મગાવી.
એમને વિડીયો જોઈને આપણી આ દવા મંગાવી હતી. તમે મારા કોઈ સગા છો, ઓળખીતા છો?
ના ના.
બરાબર.
હમ વિડીયો.
તમે શું જોયો મારો? એમને ઓનલાઈન યુટ્યુબ પર મારો વિડીયો જોયો.
વિડીયો જોઈ.
આ દવા જ્યારે તમે મંગાવી ત્યારે તમને વિશ્વાસ હતો કે દવા આવશે નહીં આવે?
હમ ના ના, વિશ્વાસ હતો.
બરાબર. એમને પહેલાં વિશ્વાસ હતો, પણ મેં એમને કીધું એકવાર તમે ખાલી સ્પ્રે કરો એનો અને પછી તમે મને કહેજો.
નહીં. કે
અને વિશ્વાસ રાખી એમને દવા મંગાવી, દવા આવી અને આ દવાનું સ્પ્રે કર્યા પછી આ તમે ખાલી પરિણામ જોઈ શકો.
હમ
એટલે જે લોકો અત્યારે યુટ્યુબ પર આપણે વિડીયો જોતા હોય એમને તમારે શું કહેવું? આ જે વિડીયો જોવે છે તો દવા મંગાવાય કે ના મંગાવાય?
મંગાવે, દવા સારી આવે.
સારી દવા આવે છે 100%.
હમ હમ 100%, 100% રિઝલ્ટ સારું છે એમ કે.
અને તમે જેમ કીધું, બરાબર, અને જેમ તમે પહેલાં કીધું કે તમારી રિઝલ્ટ જોઈને બીજા પણ લોકો શું કહે છે,
હમ હમ દવા કે મારે મગાવી છે એમ કે સારી દવા.
બરાબર, એમને આપણી દવા વાપરી, એમને રિઝલ્ટ જોયું અને આપણી દવા જોઈને આ બોટલ એમની જોડેથી લઈ ગયા, બરાબર, કે ભાઈ આ દવા આપણે મંગાવી છે.
હમ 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 બરાબર, મંગાવી છે.
ઓકે, એટલે રિઝલ્ટ તમને 100% મળ્યું, વાપર્યા પછી પૈસા વસૂલ, રિઝલ્ટ જે કીધું હતું એ પ્રમાણે મળ્યું.
100% મળે. વસૂલ વસૂલ હો, Complete complete.
Okay, તો તમારો કોઈ મોબાઈલ નંબર બોલજો.
મારો મોબાઈલ નંબર, મારું નામ છે ઠાકોર લાભુજી બાબુજી, ગામ તંબોળિયા. મોબાઈલ નંબર 99134 88092.
આ એમનો મોબાઈલ નંબર છે. તમારે પાટણ તાલુકાની અંદર, હારીજ જિલ્લાની અંદર તમારે લાઈવ એમની ખેતી જોવી હોય તો પણ તમે જોઈ શકો, બરાબર.
હમ
તમે અહીંયા આવશો, એમનું મકાન છે, તમને ચાય પીવડાવશે, આવશો તો પીવડાવશો ને,
હમ હા,
આવો આવો, ખાવા પીવાનું.
બરાબર. એટલે 100% એમને પરિણામ મળ્યું છે. ઓકે, તો જે તમે લાભુજી માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી નવી નવી તમને અપડેટ મળતી રહેશે.
મળી.
Okay, thank you.